તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ચાલો ફટાફટ નીચે જઈએ અને બધાને મળીએ. લે, રસ્તામાં જ મેડમ. <laughs> જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે સવાર સવારમાં ઘઉં દેળા હતા ભાખરીનું આ વખતે. અને આજે અમારો ઓક્સિજન પ્લાન્ટ હતો ને, એમાં અહીંયા નવું અંકુર ફૂટ્યું છે. જો, એમાંય બે પાન આવશે, એક આ બાજુ હજી નવું આવવાનું છે. તો ગાઈઝ, બપોરના 12 વાગી ગયા છે અને રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. ભીંડાનું શાક બને છે અને દાળ ભાત છે કે કઢી ભાત?
દાળ ભાત.
દાળ ભાત બને છે. ભાત બની ગયા, જો પાછળ પડ્યા, અને દાળ મૂકી દીધી છે. આ સલાડ છે, જબરદસ્ત.
હા, મિક્સ કરવાનું બાકી.
મિક્સ કરવાનું બાકી છે ને, આમને સારું લાગે છે.
એમ ને એમને થોડું ખવા હે મિક્સ કર્યા વગર.
હા, ઈ છે. આમ ખાપી ખાપી ખાવું. હે બટા, બોલ બોલ, તે મને મમ્મી કીધું. હે તો શું કામ છે, બોલ.
અમદાવાદ જવાનું.
અમદાવાદ જવાનું છે.
Seat number 5.
Seat number 5. સંતાઈ ગયો છે.
હેતાંશ સંતાઈ ગયો છે, મને ખબર છે ક્યાં છે. હેતાંશ કેમ ગયો? આયરો ગોળીમાં.
What is that man? જોઈ લો સ્ટેટમેન્ટ.
એ ક્યાં ગઈ?
અને મિની વ્લોગમાં છે ને એવી કોમેન્ટ આવે કે તમે રોજ સવાર ભાખરી ખાવ, એમ ભાખરી થોડી ખવાય, નવાઈ લાગી લોકોને. કેમ કે આપણે અહીં સુરતમાં અમારે છે ને બધા ભાખરી સવારમાં આમ રોજ ખાઈએ, અને બહાર તમે આમ જાઓ ને એટલે મેં એવું જોયેલું છે, નાસ્તો ખાય, ખાખરા ખાય, ચા ખાય, એવી અલગ અલગ વસ્તુ ખાય. પણ અમારે અહીંયા રોજ સવાર ભાખરી જ બને, એટલે અમાર માટે નવાઈ વાત નથી ને બહાર બધાને આપણા વિડીયો જોઈએ ને એટલે બધાને બહુ નવાઈ લાગી. એટલે બહુ બધી કોમેન્ટ આવે કે તમે લોકો તો દરરોજ ભાખરી ખાવ, દરરોજ. કેમ કે એ લોકો ક્યારેક જ ખાતા હોય, બાકી ચવાણું
અમારે બધાને ભાખરી વગર હાલે નહીં, સવાર ન પડે કોઈ નહીં ભાખરી વગર.
હા
ન ખાય તે દી બધાને મજા ન આવે આખો દિવસ.
મજા ન આવે. એટલે અમારે તો અહીંયા રોજ ભાખરી જ ખાય, એટલે જે ખાવી એ બતાવીએ. બહાર બધાને એમ લાગે કે તમે રોજ ભાખરી ખાઓ, કેમ કે લોકો ક્યારેક જ ખાતા હોય. અને એવી જ રીતે અમારે રોજ રોટલી જ હોય, અને ઘઉંની રોટલી એ તે.
બપોરે રોટલી ક્યારેક રોટલા હોય બાજરીના.
હા, પપ્પાના એના માટે બાજરીના રોટલા હોય ક્યારેક, અને સાંજે રોટલા. અમારે પહેલાં એવું ફિક્સ હતું કે સવારે ભાખરી, બપોરે રોટલી ને સાંજે રોટલા, એવી રીતના અમારે ખવાતું. પણ પછી અમે ધીમે ધીમે રોટલા અમે બંધ કર્યા, પપ્પા એણે પછી સાંજે તો રોટલા ખાઈ, બપોરે એણે ધીમે ધીમે શરૂ કર્યા. તો એવી રીતના છે. કેમ કે બહાર બાકી બધા ચોખાના રોટલા ખાય છે અને એ કઈ આવે જુવારના એ ખાય છે, તો એ લોકોને થોડુંક આ નવું લાગે.
હમ.
પણ આવું છે, અમારે અહીંયા ઘઉં વધુ ખાય. મમ્મી, ઓલા તમે વ્રતીમાં જાતા તે ઓલા ચોખાના રોટલાની ક્યાં ખાતા?
એ મવા તાલુકાનું ગામ કવિઠા ગામ અને એ કેવું ગામ? આમસક.
હા,
આમસક ગામમાં ચોખાના રોટલા કરીને ખાય. ઈ ટીપ્પાને નહીં, આમ આમ પાટલી આમ આમ કરે.
એટલે એવી રીતના બનાવે એમ ને,
હા, એવી રીતે પછી તાવડીમાં શેકીને એ રોટલા ખાતા.
સફેદ બને ને.
હા, અને શાક ને ભાત જાજુ ખાય ઈ તાલુકામાં.
અને લગભગ ત્યાં એવું હોય કે રોટલા હોય ને એના ઉપર શાક લઈને ખાય એવું હતું ને, ડીશમાં આપણી જેમ અલગ ન લે, રોટલા ઉપર શાક મૂકે એવી રીતના ખાય, ઉભડક બેસે.
હા, અલગ નો લે. હા, ઉભડક. હા, હાલતા ને ચાલતા ને ઉભડક બેહે ને એ રીતે ખાય.
ત્યાં એવી રીતના પહેલેથી ખાતા હતા એટલે ત્યાં એવી ટેવ પડી ગઈ. અને બીજું કે અમે એકવાર ચોખાના રોટલા ઘરે બનાવ્યા હતા, આપણે એકવાર બહુ પહેલા બનાવ્યા, મને બહુ ભાવે, તો હવે એવું લાગે ને તો બીજી વાર ટ્રાય કરજો ને પાછા બનાવજો, દળી આવજો.
હા, તે
અને ક્યારેક કોક આપણને એમ અચાનક કહી દે ને કે મારે તારી યાર જરૂરી વાત કરવી છે ફોન ઉપર કે મેસેજમાં, એની હારે કરેલા બધા જ કાંડ આપણને તાજા તાજા યાદ આવવા મળે કે આની હારે આ કરેલું, આ કરેલું, સાચી વાત ને? તો થયું કે તું કાંડ જ ન કર્યા હોય તે જેણ જેણ કર્યા હોય ને બધા યાદ આવવા પડે, આની હારે હું શું કર્યું હતું આપણે. આ જે ઠેલી હતી શાકભાજી ભરવાની, બહુ બધાની કોમેન્ટ આવેલી કે એ ભાઈનો નંબર આપો, તમે ઠેલી ક્યાંથી લીધી, તો આ સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, કોન્ટેક્ટ કરી લ્યો, આ ટાઈપની ઠેલી મળી જશે. ખાસ એ ભાઈને સપોર્ટ કરજો, એને ખાસ જરૂર છે. એટલે તમે આવી ટાઈપની ઠેલી જોતી હોય, બધી સાઈઝની છે, ભાવ ને બધું એને પૂછી લેજો. એ ભાઈને હું પર્સનલી ઓળખતો નથી, પણ મેં વાયા વાયા નંબર મગાવી લીધો છે. અને આ ટાઈપની જે ઠેલી હતી ને અમને તમારા માસી આપી, ભાનુ માસીએ, પણ એને જ્યાંથી લીધી હતી એનો નંબર છે. મિત્રો સાંજ પડી ગઈ છે, ભાભી ત્યાં ગયા છે અને હમણાં પાછા આવશે અને પછી અહીંથી જવાના છે, બસમાં બેસવાના છે. મમ્મી બસનો ટાઈમ આવ્યો?
એ કોણ આવી ગયા તમારે? વિરલ માસી ને રાધી ને બધા જાય છે આપણે શેરી, રાધી ને મમ્મી અમદાવાદ 10:45 નો ટાઈમ છે.
બધા જાય છે?
હા, એને તિથિ છે ને પપ્પાની.
અચ્છા, તો રાતનો ટાઈમ છે 10:45નો, તો જમીને જ આવશે ને ભાભી? ઓકે. અને અત્યારે શું બનાવવાના?
એને તો બસ અમદાવાદ વાળી બસ નો મોટો જ ટાઈમ હોય.
આપણે કોઈ હગા નહીં ને, એટલે આપણે ક્યારે જવાનું નહીં ને, હગા તો ખરા.
સપના દોસ્તાર માસી ઘેર જઈ આવી, આટો મારી આવી.
જવું છે? જા તો. ન ગમે અમદાવાદ?
ત્યાં ના પડી ને
બહુ ગમે.
બહુ ગમે. મેં ના એટલે પડી મમ્મી, ઘર એકલો એકલો થઈ જાય એટલે પછી કેવો તો વિચાર કરો, હેતાંશ ન હોય, સપના ન હોય, ભાભી ન હોય, ઘર હાવ એકલું એકલું સૂનું સૂનું થઈ જાય. એટલે તારે જવું હોય તો તારે જાજે, ભાભીની આવે ને પછી હો, અહીંથી હું તને બસમાં બેહાડી દઈ, ત્યાંથી તને લઈ જાહે
ઓકે.
ને રોકાજે, એટલે મેં ના પાડી. અને હા, મેનુમાં હું જ કહી દઉં, દૂધી દાળનું શાક છે. દૂધી ખાવી તો બુદ્ધિ વધે, બુદ્ધિ વધારે ક્યાં જવું છે. અને ચોળેલું ખાવાનું છે. એક જણાએ મને કેવું કીધું ખબર કે તમે નકરો આમ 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 અંગૂઠો બહુ બતાવો છો, મને ખબર જ નથી કે એવું થાય છે. લાઈવમાં એક જણાએ એવું કીધું તમે અંગૂઠો બતાવો, મેં કીધું લાઈક કરો એટલે હું બોલું નહીં પણ તમે લાઈક કરી દેવાનું એટલે હું અંગૂઠો બતાવું. મેં એને એમ જવાબ આપ્યો. સપના મારી દોઢ ભાખરી કરી નાખ અને આટલી દાળ ઘટશે નહીં એટલી એવી જ કરી
ન ઘટે, દૂધી આવે ને.
એવું. ઓકે મમ્મી, અમે નાના હતા તે લાંબી લાંબી દૂધી આવતી, હવે કેમ આવી ગોળ આવે છે રીંગણા જેવી?
એ ઢગલો હતો
તો આવી કેવી તુમડી, તુમડી દૂધી.
આમ તુમડી કહેવાય.
હા, તુંબડી કહેવાય ઈ પટ્ટી દૂધી કહેવાય ને આ ઓલી દૂધી કહેવાય તુંબડી.
તે આ હારી કોલી હાલી લાંબી, ઓલી પટ્ટી દૂધી. તે હારી કઈ?
હા,
તુમડી દૂધી હારી. તુમડી બિચારી લાંબી જૈનમી જ ન હોય હરખી.
ઈ ને પટ્ટી વાળી આ દૂધી આવે, પટ્ટી દૂધી ઈ હારી. બીજી આવે ઈ નહીં. ડોક્ટર કે પટ્ટી ત્રણ જાતની આ ડોક્ટર કે પટ્ટી દૂધી આવે ઈ ખાવાની.
ત્રણ જાતની આવે. હા, ડોક્ટરનું માનશું તો આવતીકાલથી તુમડી નહીં લાવતા, પટ્ટી દૂધી લાવજો. શું મમ્મી ટિંડોર આવી છે?
એ ઓલા ભાઈ જીવન ધારામ ન રહેતા નંદલાલભાઈ ડોક્ટર, એની હારે અમે એક વખત તીર્થયાત્રામાં હતા.
હા
એ ડોક્ટર હારે એ એમ વાત કરતા હોય, પછી હાંજે બેઠા હોય વાત કરતા હોય, એમ કહેતા ટિંડોરા શાક નહીં ખાવા, ટિંડોરા બહુ તામસી હોય અને દૂધીનું શાક ખાવ હોય પટી દૂધી કા તુંબડી અને કા પટી દૂધી, ઓલી હાદી દૂધી આવે એ નહીં, એ નહીં ખાવાની એમ
હા હા હા, તામસી તામસી બનાવે એવું ન ખવાય તો આજથી બંધ.
ટિંડોરા. તો એ જોઈ નંદલાલભાઈ એમ કહેતા કેટલા વર્ષ થયા અમે.
એમાં હું એ ડોક્ટર એટલે એને આપણા કરતા વહેલા ખબર પડી ગઈ આપણને, પછી આ વીડિયો આવે પછી ખબર પડે. મમ્મી હમણાં શાકભાજી લેવા જાય ને સામધામ માર્કેટમાં, એ રોજ એને કોક ને કોક સબસ્ક્રાઈબર મળી જ જાય. હવે હમણાં વ્યૂ ઝાઝા આવવા મળ્યા એટલે કોક તો મળી જ જાય કે માસી તમે વિડીયોમાં આવો એ છો ને એમ કરીને પૂછે. જા ક્યારેક તું શાક લેવા, તને મળશે.
તોય મને બધા ઓળખે.
હે
આખી યોગીરાજ મને ઓળખે.
યોગી રાજ ને? હા, અત્યારે કેવું થયું જોયું તે?
પેલા મને કોઈ ન ઓળખ.
એટલે વિડિયા જોવે એટલે ઓળખે ને, નકર યોગીરાજમાં કોઈને ઓળખતું ઈ કેતા હશે ને.
હા, નકર મને કોઈ ન ઓળખ.
અત્યારે હું લેવા ગયો ને સપના, તે ન્યાય એવું થયું, ત્યાં છોકરીઓ બધી ક્રિકેટ એટલે ક્રિકેટ બોલાઈ ગયું.
ક્યાં લેવા ગયો?
આ સપના યોગીરાજમાં સપના હમણાં ગઈ હતી 3-1 વાગે ગઈ હતી યોગીરાજમાં, પછી પાછી વી આવી.
એટલે ક્યાં યોગીરાજ છે?
અત્યારે લેતો આવ્યો હું ઓફિસેથી આવ્યો ને તઈ તો ત્યાં છોકરી ફૂલ રેકેટ રમતી હતી, તો બધી શરમાઈ ગઈ.
તમને જોઈને
હા, એ બધા મને ઓળખવા મળ્યા. બાકી યોગીરાજમાં મને એક શેરી વાળા બધા ઓળખતા.
એને આવું બધી શેરી ઓળખે.
હા, તો દૂધી દાળનું શાક બનવા આવ્યું છે, મીઠું નાખે એટલે બની જાય. એમ તો ન બને. અને ગાઈઝ હું ખાઉં છું અત્યારે ગુંદી ગાંઠિયા, મરચું બાકી હોય ને એટલે.
મારે લેવું છે.
અને ગાઈઝ આજનો સવાલ પૂછી લઉં છું, તું સાંભળજે, જવાબ નહીં બોલતી આવડી જાય તો, પણ ખાલી સાંભળજે. એક આદમીને ટકલું થવામાં 11 રૂપિયા લાગે છે, તો 11 ટકલાને ટકલા થવામાં કેટલા રૂપિયા લાગે? ફટાફટ તમારો પ્રતિભાવ જણાવજો શું છે ઈ.
સાવ ઈજી છે સાવ.
હે, આ વખતે તને લાઈટ થઈ ગઈ? વાહ સારું લ્યો. હે બસ સમજો જમીન ફ્રી થઈ ગયા છે ને, હવે વાટ જોવી છે હેતાંશને આવવાની.
હમણાં જ આવશે.
ફટાફટ આવે જમીન એટલે ત્યાં થોડુંક લેટ જમે, અમે તો અહીંયા વહેલા ફ્રી થઈ ગયા. જવો 7 ને 8 વાગ્યા છે, ખાઈ પીને રેડી. હે કેમ પગમાં વાગ્યું બટા? તો કેમ એમ ચાલે છો?
હાથમાં ભાઈ
તમને લેવાનું તો ફોન કર્યો.
હા, કેમ થાકી ગયો તો? એવું કરશો તું? અહીંયા
કેમ એમ કરે છો?
વાગી જાહે. અહીંયા તો કામ છે તારું.
એ મામાએ શું ખવડાવ્યું આજ? મામાએ શું ખવડાવ્યું?
વાદા.
માઝા. ઢોસા ખાવા ગયો તો?
હોટલમાં ગયા તા, મલ્હારમાં ગયા તા, ઢોસા ખાધા.
<laughs>
ઓલા વાટ જોવે છે કલાક.
હવે ક્યારે લાઈટ શરૂ કરી કરીને અહીંયા બેઠા છે.
અહીંયા લેતા ને
તમે ક્યારના વાટ જોતા હતા એટલે ને?
એમાં તે કલાક નીચે ખોટી છે ને આમ તો 8:30 ના વાટ જોઈએ છે. વાગ્યા કેટલા?
તો હવે આમ કરો.
હું, સપના ને મમ્મી ત્રણે અહીંયા ક્યારના બેઠા ને વાટ જોતા.
મેં કીધું લાઈટ ચાલુ હતી ને મને એમ કે આ નક્કી કોક મહેમાન લાગે છે, તો વિચાર આવ્યો મેં ચપ્પલ તો નથી પડ્યા, પણ મેં નીચે કદાચ પાર્કિંગમાં ઉતાર્યા હોય, એટલે હું આમ ધીમા ધીમા પગલા મૂકતી હતી.
એમ કરો. રાતને આમ કરો. જોવો પપ્પા, આમ કરો. આમ
મેં કીધું આવી કે કોક મહેમાન લાગે છે. મેં કીધું
આવો મેમ નહીં.
હવે તૈયાર થવા તો જો કલાક રહી.
ઠેલો તૈયાર કરવાનો બાકી છે.
એટલે તો એક કલાક જ રહી.
સવાર બધું કરી જ ગઈ છે.
જોવો, આમ આમ કરો.
જો એમ કમ્પ્લીટ હામો દેખાય ઠેલો.
એમ નહીં.
લ્યો.
તમે ડાયરેક્ટ ઠેલો લઈને ત્યાં આવ્યા હોત ને બસે તોય હું વહી જાત.
આજે કે આમ કરો. જોવો, એમ
એવું કમ્પ્લીટ રેડી છે.
બ્રશ નાખી.
નહીં.
ભૂલી ગઈ. ના નાખી ને.
કેટલા દિવસ રોકાવાના?
આમ કરો.
3-4 દિવસ.
બધા શેરીવાળા આવે, મમ્મીએ કીધું.
કોણ?
મમ્મીએ કીધું.
રાધી ની એન મમ્મી ની આવે છે, હિરલબેન આવે છે.
કઈ રાધી?
ઓ ચીકરા છે.
હા, એ રેવી 80 નંબરમાં નીચે.
મારા એવું આ જોવો.
ઠીક, એને પિયર અમદાવાદ છે.
એન પિયર અમદાવાદ નથી, એન પિયર તો દેહમાં જ, પણ એન બેનની ઘેર એન પપ્પાની તિથિ ઉજવે. ભાઈ નથી એટલે એન બેનની ઘેર ઉજવે.
અમારે દૂસરું હશે.
તમે વહી જાઓ તિથિ.
લ્યો.
આપણને ઓળખે એક દી તિથિ કરવા વહી જાઓ.
હે, આ હેતાંશ કેમ આવ્યો ત્યાંથી આવું આવું કરે છે?
વાંદરા જોઈ ગયો હશે બધા.
રીલ્સ જોઈએ છે ને રીલ્સ.
નામ પાડી, એક પ્રજ્ઞા નામ પાડ્યું છે. હા, નિકુલભાઈ બે છોકરીઓ પ્રજ્ઞા
આદ્યાન પ્રજ્ઞા. પ્રજ્ઞા ન હોય, પ્રજ્ઞા હોય.
એવું ક્યાંક છે.
આદ્યાન પ્રજ્ઞા આવી ગયા.
અને નાના છોકરા નામ યતાજ પાડ્યું.
હે હેતાંશ, તો શેરીમાં કેટલા હેતાંશ થયા?
આ વખતે પણ જેને છોકરીઓ નાની થાય ને બધાના આદ્યા જ નામ પાડે
અક્ષયભાઈ નામ યતાજ.
સારું ના સારું જ નામ એટલે વાંધો નથી.
છે. તો આદ્યા આજ તો એ આધુડું નહોતું, મારું તો મૂડ મરી ગયું એવું.
ક્યાં ગઈ હતી?
બાકી જાય આ બધું એ છે.
એ સવારમાં 10 વાગે કહે કે વહેલો ફોન કર્યો હોત તો હું આજ ન જાત, કાલ જાતી કે.
એની મમ્મી ઘેર ગઈ.
ઓય હેતાંશ, આજે હેતાંશ છે ને બધાને પાણી પાય છે પહેલી વાર.
એટલે કેટલો ભર્યો તે?
મેં પી લીધું.
એ શું કામ પાય ખબર?
શું કામ?
એ ઓલા વશિષ્ઠનું ઓલું કાર્ડ આવ્યું છે, એમાં એવું લખ્યું વડીલોને મદદ કરવાની, સેવા કરવાનું, કામ કરવાનું, એવું બધું લખ્યું છે ને, એટલે બધું કરે છે. જેમાં પેલા હેન્ડ વોશ કરવાના, એટલે જેમાં પેલા હાથે ધોવે છે.
આ મારી હાટું લેવો ને ઢોળવા થોડું હોય,
લેવું ધોરવા લેવા દો.
આમ જો ઢોળાય નહીં, આમ જો, આમ જો, તને
પીવાના તો થોડોક.
લે આ લે ખાલી.
આલે આ લેતો જ જા. લે.
હા,
અને આમ જો
ઈ ભાઈ તો હું વાંધો કઈ?
લાવા રાસ.
મહેમાન આવે ને તે અવતાર જ દેવાનો બધાને પાણી. તને કહું
વશિષ્ઠમાં પછીનો પેલા સંસ્કાર.
કોને કોને દેવાનો?
તારા પપ્પા નાના હતા
બધાને જેટલા માટે.
આંટી હાટું લેતો હોય.
કાકા આમ જો, તારા પપ્પા ને કાકા
પછી કોને?
બસ
નાના હતા ને,
બસ એક જ.
એક જ, એક જ.
એ તો સાંભળ.
નાના હતા, મહેમાન આવે ફરજિયાત એને જઈયો કેટલ કરવાના, ટીવી તરત જ બંધ કરી દેવાની, પાણી આપવાનું.
મમ્મી ના ખાલી બે ગ્લાસ.
એક ભરતો આવે, એક ભરતો આવે.
પપ્પા હવે કેમ એવા સંસ્કાર હેતાંશને નથી આપતા?
અને બ્રશ નાનેથી જ,
ક્યાં આવે નહીં, કામ
બ્રશ નાનેથી જ બે ભાઈ કરતા, એમ કેવું પડે કે ઊભા થાવ.
એમ નહીં, પેલા એમ કેતા, આપણે અત્યારે એમ કેવી ને, હા શાણે કંટાળો લાવી દીધો છે. તો એ પેલા બેઠા ને પેલા ગવઠિયાના છ છ છોકરા હતા તો એ કે હેરાન નતા, પણ પેલા બધા શાન હતા ને પડ્યા રહેતા ને અત્યારે એક હોય ને તો એમ ટોપી આવે.
અને ટીડી આપી લે ડાયો હો.
લે વાહ,
અત્યારે 12 બરાબર એક છે અત્યારના છોકરા.
એમાં આજે તો એ કૂદકા જ મારે છે નકરો.
અહીંયા વે હતા, ચાલ અહીંયા વે.
એ રાતે મારા માથે ઈ પડ્યો, કાંઈ માથું નાખ્યું મને અહીંયા કેવી કોલ ચડી કે ઘડીક તો મને એમ થઈ ગયું મારા ઓલું ઓપરેશન કર્યું હતા કે કીકી નો તૂટી ગઈ હોય એવું થઈ ગયું. જયદીપ
શું કરે, મજામાં છે ને?
એમ બહુ લોટકો થઈ ગયો છો હવે, ખબર છે હમણાં.
એ તો એમ ન કરાય.
બે હતા
આવું થયું,
એ મોટો રિપેર કરી ટાંકો સાફ કર્યો.
બેન તો હતા ને.
આવું થયું.
મને આવડે છો તમ તારે.
હવે વારો પડ્યો.
આવું થયું એટલે આ આવું થયું છે. આ તને આ પોતું શું છે? પણ તું મને એમ કહો તો આયો
એમ નહીં, કાલે કોનાર બાધીશ?
હે
કાલે કોનાર બાધીશ?
એ કાલ તાર શાંત
કાલ બીટુડી છે જ ને હારે.
તો ફાઇનલી સમય આવી ગયો છે, જે જે વાલા કરી લીધા. હાથ જોડ ને આંખ બંધ કર કર.
મમ્મી જો
એમ ન કરાય, કેમ કરાય?
આમ
એમ ન કરાય, કેમ કરાય?
હાલે એમ હાલે.
હા,
હા વાવ, હાલો આવજો હેતાંશ, અહીંયા રોકાઈ જા ને મજા આવશે, આપણે બહાર જશું.
બસ લે.
ના, શૂઝ બેગમાં મૂકી આવી.
કઈ ગયા મારા શૂઝ?
પેલા બસમાં ખાવા ભાગ.
મૂકી ના રે ના, 10 વાગે 11 વાગે બેવું હું બસમાં થાય, 5-6 વાગે બેવું.
ટાટા.
મમ્મી, મારા બૂટ,
શું જ આમાં અંદર નાખ્યા?
શૂઝ નહીં, ચપ્પલ પહેરવાના છે. શૂઝ તો
પાણી
મારા શૂઝ કામ મૂકા?
શૂઝ અંદર મૂક્યા.
ગાઈઝ અત્યારે વરાછા ઢાળે પહોંચી ગયા છીએ. અહીંયાથી અત્યારે અમદાવાદની બસ મળશે. ઓય કાઢ નાખ તો, એ કાઢ નાખ તો, એ કાઢ નાખ તો, એ હા હેતાંશ જો પાણી બાટલો રહીને રેડી થઈ ગયો છે.
તો કઈ ને
હવે અહીંયાથી જેટલી બસો નીકળશે ને એ બધી અમદાવાદની જ નીકળશે.
જે ડ્રાઈવર હતા ને,
અમદાવાદની નહીં, મહેસાણાની હોય.
હા છે મહેસાણાની હોય.
ડ્રાઈવર જે હતા ને, એમ કીધું જે મહેસાણા છે મહેસાણા, જે અમદાવાદ ને છે અમદાવાદ.
હા ડ્રાઈવર બોલે એવું, આજ કઈ ન બોલ્યા આ બસ વાળા.
ઈ તો ના આપણે બસ બધી હોય જ્યાંથી આવે ત્યાં તો ને કાંઈ તમારે ફોન લેવા આવે તો.
હા એ ચાલો ગાઈસ, તો ફાઇનલી બસ આવી ગઈ છે
ના ના, સીમાડા નાકા ઊભી રહી, આવશે.
અને ક્રિષ્ના બસમાં જવાનું છે. તો
ના, એ સીમાડા નાકા ઊભી રહે.
તમે ક્યાં જાવ છો? ટાટા કરો.
તો ભાભી નેતા બે જ જાય છે, ભાઈ અહીંયા રહી છે, ભાઈ કાલ મુંબઈ જાય છે. ચાલો તો ભાભીની વહી ગયા છે, સીધા હવે જઈએ ઘરે અને ઘરે મળીએ. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને હા, આવતીકાલે ભાઈ મુંબઈ જાય છે. એ કાલ સવાર જશે અને ત્યાં કામ પતાવીને સાંજે પાછું સુરત વી આવશે, એટલે કાલે ઘરે સૂનું સૂનું લાગશે. છતાં પણ મમ્મી પપ્પા હું સપના એટલા હશું અમે. તો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ.
હતા ઈના ઈ થઈ ગયા પાછા 4 ને 4. હમણાં 3-4 દિવસ તો ઘર ભર્યું ભર્યું લાગતું હતું, પણ હવે પાછું સૂનું સૂનું થઈ ગયું. એમાં આ વખતે તો હેતાંશય વહી ગયો.
હા, અત્યાર સુધી હેતાંશ તો હતો, હવે તે વહી ગયો, પાછા હતા એના ઈ કાલે, પણ કાલનો એક દિવસ પછી પાછો ભાઈ આવી જશે અને ભાભીની હજી રોકાશે, 2-3 દિવસ રોકાશે, પછી જોવે એ લોકોને ગમે એટલું રોકાશે. અને હા, પપ્પાએ છે ને મમ્મી માટે સાડીની શોપિંગ કરેલી, તો બાજુનો એ વિડીયો છે અને ડેઈલી વ્લોગ પણ છે. તો પપ્પાની સાડીની ચોઈસ કેવી છે એ જોવું હોય તો બાજુનો વિડીયો તમારે ખાસ જોવો પડશે કેવી કેવી સાડીઓ લીધી હતી એ. બાકી આવતીકાલ સવાર 9 વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.